યાર, કાલનો મથુજીને ફોન કર કર કરું અને ફોન ઉપાડ્યો નહીં કાલનો. આજ તો એમના ઘેર જ હેડો.
એ વાતો કર્યા વગર ખટકો રાખીને હેડો તમે એમના ઘરે પેલા.
હે,
હો લે હેડ્યો.
અત્યારે તો ઘેર આવી ગયા છે કે નહીં પણ?
એક કોમ કર, આઈ ગયા હોય તો જઈએ, હેડો મળી આવીએ.
આવો લે હાલો.
મારા નહીં ગયા જોજે પાહો. તારા મારા જેવું પડ્યું રસ્તામાં. રસ્તા જ હારા નહીં રાખતા.
લે મથુરજી, એ મથુરજી, એટલે આવું કરો હોય ને તમે.
અને આ નોન હાલ ઉઠ્યો ને આ અબિયાલ મોટો થાય ને.
પંખો, આ પંખો, આ ખાટલો લે રહો હમણાં શાંતિથી.
બેહો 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 નહીં.
લો બે લો પાણી.
એટલે તમારો ફોન.
એ કાલના તમને ફોન કર કર કરીએ કયો
ને યાર બહાર જતો ને વરસાદ ચાલુ હતો એટલે.
ના હોય.
ના
કાલના તમને ત્રણ ચાર ફોન કરે પણ કોઈને ઉપાડ્યા જ નહીં.
એવું પણ બહાર ગયો તો વરસાદ ચાલુ હતો યાર.
ઉવ્વ. અને હું શું કહું, આ ઘરે આગળ ખાડા ને બાડા કેટલા પડ્યા હે, તમે ટ્રેક્ટર માટી નાખાવો પેલું.
અલ્યા તમારા જીવનમાં ખાડા હાનું વાયકન તમે ખાડા શું નડે?
આ પેલી ભેંસે બહાર આવી લ્યો.
એ તો બેસતો એ તો ઢોળો એને ના ખાવો પડે.
હાલ જ મને મારવા આવી લ્યો અભી હાલ જ. હવે પેટું મિલે શું કરવાનું?
જવા દો વાત ના બધી. બીજું કેવું કે સુખ શાંતિ હક નહીં?
બસ મજા મજા.
બેહો.
લ્યો, એક કોમ પડ્યું તમારું.
ના ના બેહો તમે બેહો.
લ્યો, એક કોમ પડ્યું તમારું.
બોલો.
ઓમ સર તમારું ઓમ સર આ સાઈડ આવીને બેજો.
ઉવ્વ.
એ હા કેમ એ
બોલો, બીજું કેવું ચાલે?
બસ આ તો આ જો ખેતરમાં જઈને આ હું આડો પડ્યો તો બિયાલ ઉઠીને ઘરમાં ગયો.
ના હોય.
બોલો ને.
આ ખજાનાનો નકશો મળ્યો.
અને તમારા કર્મમાં ખજાનો હોય તો આ હું રોતું તું?
આ ભત્રીજાએ કીધું મને.
આમાં તો નક્કા મારા ઘેર હચ્ચલ પડ્યા હે.
હે,
પેલા તમે જુઓ અને જુઓ નકશો ખજાનાનો.
ઓવા બતાવ.
તમે જુઓ,
આ તો નકરો વાંદરો હે અંદર.
વાંદરો નહીં એ તો તમને ખબર જ નહીં પડતી ને.
અમે કાલ આ જગ્યાએ ખોદવા ગયા જોવા કે અમને મળ્યું જ નહીં આ રસ્તો,
હોવા.
કશું હતું જ નહીં.
કશું હતું જ નહીં.
તમારા કામમાં કાગડા જ છે, શું હોય?
આ આર્યું કાગળિયું લઈને ફરતો હતો ને, આમાં તો હેડા હેડા થકવાન નાખી અને હું થાચી ગયા. કેટલું ફર્યા તોય કશું ના મળ્યું યાર.
આ તો એક કોમ.
આ શિકાર ઊંધું ઊંધું લઈને જ્યો બધું અમન તો.
આ તે મારા એક નાનો હોય ખરા, મારો ભેળું જ નહીં રહ્યો.
આ તો બોલાવો એને. આ તો હંગાત આવશે ને ફાઈનલ તો એનો બોલાવો આપડો.
આવશે ને? હો, હા, તે જઈએ આપણે એને જોડે.
હા હેડો.
જવું?
ઓ ઓ
તો ફોન તો કરો ના હોય તેમને.
હા, પેલા ફોન કરો.
ફોન કરી લ્યો પછી.
વાહ, અને આ નોકી ખૂંટતો નહીં. હા, આમ એને. હાલો હાલો, અને પાણું જંડા હો, અને તમારું કોમ ભરીનું ને એક હું કોણ બોના કોણ બોના યાર, મથુરની મોનું.
અલ્યા મથુરભા, બોલો બોલો. સાહેબ મારા જોડે જ છે ને? કોમ હતું એમ? હા, તો હું તમને વાત કરાવું સાહેબ જોડે.
પેલો તમે નકશો જોવો, નકશો. ઓવા, એ જો આપણે જોઈએ ને, અમારે એ જગ્યાએ જવાનું હો. હા હા હા,
લઈને આવું ઈ કન એમ? ચોકન ગલ્લાવાળી ચોકડી. હારું હેડો, હું લઈને આવું સાહેબને. હો, હું કહું સાહેબને. એ હાર હેડો.
હારું હેડો, અમે આવીએ. હારું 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 હેડો.
શું કીધું?
તમારી ચોકડી નહીં ઈકણ આવો.
ઓ ઓય ઓય,
હો,
લેવો તાર.
હેડો ઈ
હેડો આપણે હેડો.
ચાલો ઈ કર.
ઈ જઈએ હેડો.
ચાલો.
હેડો જલ્દી. પેલા પેલો ફોન કરવો પડશે.
ઓ ઓ ઓ કાલ રાતના ઊંઘ્યા નહીં અમે.
હા, એવું હો,
ઓ આ આ કાગળ બોલે ને તાના તો કાલ રાતના અમે ઊંઘ્યા નહીં.
જો
હા
એ ભાઈના, એ ભાઈ બનાવીએ ને એનો 5 25 ના થોડો વાવા કરવા પડશે.
હા હા તો કરીશું આપણે, એની ચો ના. હા પણ એ ભાઈ બોલાવો ને પેલા, એ જગ્યા બતાવો શું કરાય પેલા.
સારું હેડો, તો આવો.
ફાઈનલ થાય તો 5-25 નહીં લાખ રૂપિયા હાલ દેવાય,
સારું સારું હાલો,
બસ.
બરોબર ને?
હવ
આવો આવો.
હા બોલાવો ભાઈ. હા
હલો હલો, ને જેટલા રહેવું હોય કર, અમારે બેહી અહીંયા ઓય ગન્નાવાની છોકરી મેળા આવો.
એ હાર હેડો. એ હા.
એ હા, બેહો બેહો. બેહો બેહો દે મહેમાન, બેહો. બોલો મથુરજી, કેવું કયો? હવ શાંતિ. તમારે શું ચાલે કયો?
બસ મજા.
આપણો પેલો લાયા હતા મારા જોડે આવ્યું આવ્યું.
ઓવે, તમને આલ્યું ને.
આપણે આ નક્કે જવાનું હ આપનો. તો મજા આવી, મને મજા આવી, મજા આવી યાર.
એવું હા?
હું અહીંયા મજા આવી.
સમજી ગયા
આ તો જો મને નમો મજાનો હે.
તાન.
હું કહું, આ માનું હમનું હમદન તો મળે ને.
હા બોલો. સમજણ તો હું તમતાર ટેન્શન ના લેશો, હું હંગા થઈ જાય પણ અડધો ભાગ હું લય.
હા, એવું ના યાર, એ તો મને યાર અમે તો ના ના યાર.
હા તો મથુરજી નકશો પર હું જઉં તો પછી અડધો ભાગ આલવો હોય તો હું તમારા હંગા થાઉં, તમારે ગોતવરાવું.
ના યાર. હા તે હું એક મિનિટ
બોલો.
અને તું ઊભો ના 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 અલગ આમંત્રણ આલવાનું. હું કહું ઓના હે ને ત્યાંની ટકા આમ નહીં અને 60% આપણા લોને રાખીએ.
હા હા હા, ચાલો, બરોબર.
બરાબર ને?
ન કહીયા ગોળો જશે ને ગોફીણી જશે. આલ દ્યો.
ચાલ,
હા લે.
કહું આપણે હે ને આ વાત કરી ને તમે ભાગની થોડી થોડા પૈસાની, બરોબર?
હમ.
અને એમાં કેવું હો કે 40% તમારો અને 60% અમારો.
અલે મથુરજી, તમે
અને અહીંયા આ
હા રેડો ને, તમે તો કોઈ વાંધો નહીં, હેડો ને.
ભાઈબંધની યાર આટલું રાખવાની યાર.
હા, એટલે જ ને, તમે હોય એટલે બીજા હોય તો અડધો ભાગ લો હું.
હારું, હેડો હેડો.
કશું વાંધો નહીં, હેડો.
તમારા ને તમારા ગાડી આને મેં ને માઇકો નહીં નવાનું હો.
બાઈક લઈને જવું?
ઓ યાર
હવ હવ બાઈક લેડો.
બાઈક હો.
ચલો, કશું વાંધો નહીં, તમારા માટે બાઈક ઉપર આયા યાર.
હા, હેડો હેડો.
ચલો. હા, નહીં બહુ આપો.
અરે જવા દે યાર, કેટલા લ્યો આ કેળા દુકાનમાં
હા, બસ આવા નહીં બહુ આપો, હેડો. જવા દો.
બસ બસ
આવી જ જઈએ, આબાદ થઈ જાવ કમ્પ્લીટ. પોકવા થઈ.
એવું
હા, ભરાઈ ગયો. બાઈક બંધ કરો.
બંધ કરો.
યાર નહીં આવું છે ને, મજા આવી જાય મને.
અરે પણ એવું લખ્યું હોય ઉર્દુ.
એક વાર એક વાર એક વાર વન ફોન. મજા આવી, મજા આવી, મજા આવી.
એટલે આપડે તમને સમજાઈ દઉં,
બોલો. હા,
હવે 13-14 કિલોમીટર અહીંથી આપણે બાકી છે, બહુ હ નહીં.
એવું?
હા, એટલે અહીંથી જુઓ ને,
હજી તો
હા,
અરે પુલ ક્રોસ કરવો પડશે આપણે.
એવું
પુલ ક્રોસ કરીને પછી પેલી સાઈડ જવું પડશે.
કઈ હતી.
હવે તો જંગલનું સીન હજુ જંગલમાં હવે જંગલમાં રખડવું પડશે.
એવું? હા, અને હાલો નાની નો નાની
ચાલો
કોઈ બાઈક ઉપર આવતા આવતા હોય કેરમ બેરો રહી જઈએ ને, હજી તો 13-14 કિલોમીટર કહેવાય. ના ના, વાંધો નહીં, વાંધો નહીં, હેડો ને.
જવા દે, હાથવીને જવા દેજો, જવા દેજો,
જા દો સાહેબ, જા દો.
જવા દે, જવા દે, હાથવીને.
My name is Jeff.
મથુરજી, કંકુતરી થોડી હાલવા આયા છીએ, ખજાનો ગોતવા આયા છીએ યાર.
ઉઠો ઉઠો.
બોલ્યો ને.
હા.
થયું? શું થયું?
અહીંયા હું મનો ને.
અરે, અહીંથી પહાડ ઉપર ચડવાનું હા આપડે.
એવું હા.
ઓવે, ચાઇનીઝમાં પેલા એમાં એવું લખ્યું, મરાઠીમાં જુઓ.
નેહણો ના.
હા, હેડો.
નેનો.
આવો ચીડ ચીડ મારા.
નેહણો.
આઈ ગયો આબુ નહીં, શાંતિ ચડજો હો.
સાહેબ, ચલો નહીં યાર. લે ખાપટ ખાપટ, લે ખાપટ, કેટલી વાર હેડે ચલો ચલો.
આવો, શાંતિ શાંતિ.
એ જો.
જોજો શાંતિ.
લે આ જો જો.
લઈ લ્યો.
હાથ પકડો, મારો હાથ પકડો.
ચડાવો એમને તમે.
લે કાકા, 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 જલ્દી જલ્દી બોલો.
જોજો. લાવો લાવો.
આ લાવો લા લા.
અરે યાર મથુરજી, તમે શું કરવા યાર?
યા, કાકા કાકા કાકા, તમે તો
મારો મારો.
નહીં તમે.
હું એક ના ના એ નહીં હો.
ચલો
આગળ ચાલો. લે ચુંડાબા, આવી જજો.
ચાલ તું લે. ચલો તું તું ચડતા.
આ ચશ્મા વાળો ભાઈ બધો જોઈ છે.
પકડજો.
હા.
આવો, શાંતિ શાંતિ છે.
એટલે મથુરજી, માલ મળશે કે નહીં મળે?
બોલો. ને આયા હનુમાન છે.
હે?
અહીંથી
અમારા ઘરમાં કાકડા હોય તો ના મને.
ઉપર જવાનું હો.
ચોંકાન.
ઉપર.
એવું હો.
હેડો કે યાર, હેડો તાની યાર.
હેનો હેનો. મને આમાં જાઉં.
એ સાઈડ નહીં મમાય.
પડાયું હોય યાર.
તમે ચુન્નાની હોનકી હેનો.
ને
તું છે ત્યાં.
હેડો કે હેડો હોય તમે.
શાંતિ રાખો કે લ્યા.
સાહેબ, સાહેબ, આ ભૂખ લાગી, હવા ના રાખી રહ્યા.
એટલે અરે અવળો રસ્તો ઓય હેડો.
આ રસ્તો જો, આ ભૂખ લાગી હે પણ.
ખજાનો મળવા દે, ખવડાવું બધુંય.
લે મથુરજી, આ કાલની અશોક મોહરો જેવી થઈ ગઈ.
મુનો. એવું ના હોય.
હા, અરે આ બે ત્રણ વખત તો
હા કે હો તમે હલકા હલકા હંકા હેનો કે ના.
ચુંડાબા.
આમ તમે હેડો હપડી દા. ઈ પડી મગર પાછો ભાઈ.
બાબા, પેલા સાહેબ ને જવા દો.
હા હા ભાઈ, તું જા, સાહેબ નો રાખવા તું જા પેલા. મન ના.
આ લાલ ચશ્મા રહ્યો ને, જો રખડાય રખડાય કરે કોઈ ના મળે ને, કોઈથી પોઈ નાખવો હોવાના.
છે ખરો?
એ તો કહું તાર રખડાય રખડાય કરા કઈ હોય.
એટલે મારી વાત પર માલ મળશે ખરો?
તો હેડો, હવે તો મળશે તો નકર નાખી પોઈને પર
જો નહીં ને તો મથુજી બૈરા કાઠા કરવા પડશે, બે બોઠા ચડાવવા ઉપર.
ઊંચો કરીને પસાડીએ. હેડો,
મંજિલ નહીં બહુ આગે, હવે આવી ગયા આઈએ.
આઈ જવા થયો હવે.
ઓહો જી જો
कौन है ये लोग? कहां से आते हैं ये?
મજા આવી જાય, તમે જમો બોલો યાર.
અલે તમે મથુરજી,
શું કીધું બોલો.
હું એમ કહું કે અહીંથી આપણે જંગલમાં તો આયા બરાબર, આમાં 50 ફૂટ આઘો ચોય મેલ દેખાય ને તો મન કયો.
હા હા હા, અહીંયા તારી ગોતો બન્યો.
આટલામાં જો ગોતો ચોય મેલ.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
હા કયો તમે ઉભા રહ્યા બતાવો તો. હા બરાબર, કમ્પ્લીટ. એ મેલના હોમમાં જંગલમાં આપણે ઉભા. હા બરાબર, એ મેલ મેલના હોમમાં જંગલમાં આપણે ઉભા. એ જંગલના વચ્ચે ખજાનો હોય તો જંગલ તો આર્યું જ છે.
બરોબર. આવા આવા.
બરાબર, ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ આર્યો, ફાઇનલ.
આવો આવો.
હેલો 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 હેલો.
લોકેશન પાક્કું મળી ગયું હો મથુરજી.
वाह क्या सीन है।
હા, અને તમારા તો આટલી જો કઈ કઈ પ્રજાતિ હોય ને
હવે તો ખજાનો મળી જશે. હેડો.
હા,
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे।
માલ ખાતરમાં ભાઈ
ખબર નહીં આપણો.
હારું હેલો, હારું હારું
શું કીધું? હોય હાથવીને જો કઈ પ્રજાતિ હોય એ આપણને ખબર નહીં. વાઘ ચિત્તો ગમે તે હોય કન રખડતું હોય.
તમને
હારું હારું.
એટલે
લઈ જાય પછી અમારા સાહેબ ને ના કહેતા કોઈ.
મને તો વાઘની બહુ બીક લાગે.
મથુરજી હી ને આપણે
એકબીજાનો હાથ પકડી હેડજો.
હેડો,
હેલા નાખી.
આવતા રહો.
એ જ છે, આ જગ્યા જ છે. આટલા
કોણ મોન્યું? કોણ મોન્યું?
વાઘ બોલા, વાઘ ઇધર વાઘ બોલતા હે.
એવું હે?
હા
સાહેબ, માર તો તરખન તેજ થઈ ગયું, વાત કરો હો.
સાહેબ, ઓય વાગી રહ્યા? હા,
ઓહો, બંધ તો બંધ, ચૂપ, થોડી વાર બંધ થઈ જાઓ.
એ મોન્યું કા
હેડો હેડો હેડો.
મા દિલના ધબકારા વધી ગયા.
देखा आपने लापरवाही का नतीजा है।
સાહેબ નહીં જવું, સાહેબ નહીં જવું, એનો પાછા.
અરે શાંતિ શાંતિ, આવો આવો બેજો.
बाप को भेज, तेरे बस की बात नहीं।
હે હે.
ધબકારા તેજ.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બધા હંગાત જ છો ને? સાચવી સાચવી નો, અહીંયા કયા જાતના પ્રજાતિના સાપ રહેતા હોય ખબર નહીં.
સાહેબ, શું હોય તું યાર?
સાચવી સાચવી નો, અહીંથી નીકળો.
હેનો.
ઊભા રહેજો. સાચવી નો,
લે મથુરજી,
એટલે શાંતિ રાખો કઈ યાર તમે.
કેટલે રહ્યું હવે?
સાચવી સાચવીને આવજો.
લે સાહેબ, કેવું હોય યાર?
સોમભાઈ જોઈ જોઈ હેડજો. એટલે જોજે લ્યા છોકરા,
કેવી જગ્યામાં લઈને આયા હા તો કઈ ખબર પડતી નહીં.
શી ખબર ચો લઈને આયા હે.
એવા તને એમનો હેડ્યો.
સાહેબ, કેવું હા તો યાર?
હેડો કે હેડો હોય, બીક લાગે હે.
અન્ય તો એવું મને
50 रुपया कट ओवर एक्टिंग के वजह।
એટલે મથુરજી આવી ગયું.
એવું
આયો.
કાકા ડબલ્યુ
હા, એ ડબલ્યુ નહીં તો તારો.
એટલે બાકશો નહીં, બાકશો નહીં, આવી ગયા હવે.
વાહ
બરો, આટલામાં જ છે, આટલામાં જ છે, આટલામાં જ છે.
તો મને આમ થા
હવે અંદર સાઈડ આવો તો.
એવું હેનો હેનો હેનો
આવો જલ્દી, આવી જગ્યા.
હેનો હેનો
એક કામ કરો,
મોનો
આટલામાં ગોતો, આટલામાં
એવું
ગોતો, આટલામાં. તમે પેલી સાઈડ ગોતો. હાચવી હાચવીને
હા
ગોતો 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 ગોતો.
આકાડો કોમ આકાડો, તમે મન ગોતવા દ્યો કો.
અહીંયા કેટલો ઉતાવળિયો આવ્યો.
એટલે ગોતવું પડે
पैसा ही पैसा होगा।
યાર. બધું કોઈ મળતું નહીં.
મથુરજી,
ભત્રીજા, આપણો બેન મળે ને તે કેવા રહેવાનું નહીં, ખબર કેવા રહેવાનું નહીં, થઈ સીધા
થઈ કે
Bye bye, tata, good bye, ગયા.
ઘેર, બરોબર ને?
બસ હમણાં આપવું જ નહીં.
હા, ખટકો રાખશું.
ગોતો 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 ગોતો.
આ નાકનો ભાઈ જાય નાક.
એટલે મથુરજી,
उठा ले रे देवा, उठा ले रे बाबा।
મોનન
એ ગોતો રાજો હોય કે પેલા નકશો જોવા દો મને. કમ્પ્લીટ આપી દીધા.
મોનો હા
આગળ
मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
કહું કહું.
મળ્યું સોમભાઈ?
એટલે આ ભાઈ દેખાડા નહીં મળે.
ગોદો. આટલા આટલા ગોદો એ.
મથુરભા, શું કરો તમે?
રાગે રાગે હો. રાગે રાગે. આઈકન ગોદો, આઈકન. તમે અમરો લે.
આકોરે ની યાર, તું આકોરે.
મળ્યું ને?
મને મને.
હા, બસ.
पैसा ही पैसा होगा।
બરો એકાદો જ આવડી રે.
એ
લઈ પછી બધા બહાર હેડો.
બતાવો ને.
બસ, કાઢો તો.
અંકણી કાઢો પર તૂટી જાય આયું.
ઉઠાવો, ઉઠાવો.
હા.
જબ્બર હલિયા, જૂનું જૂનું થઈ ગયું.
ये तो मिल गया, ये तो मिल गया.
ઉભા રહ્યો. અરે મથુરજી, બીજું હો, બીજું હો, ગોતો ગોતો ગોતો.
મળ્યું? એટલે મળ્યું કે નહીં મથુરજી?
કશું નહીં હોય.
અરે આ તો ભાઈ રાજો રાજો રાજો, આ તો ગણજીનો મુરાકડો બતાવે.
હોય.
બહાર આવી જાઓ લઈને હેડો.
પેડો ખટકો રાખો, જલ્દી બહાર લે મથુરજી.
સાહેબ, 40% પાકી ગયા આપણે તો.
હા, ઓય, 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 બેલો.
ये मथुरिया के मिल गया.
A few moments later.
હવે
આકાર્યો કોમ આકાર્યો થોડો.
ખોલવા દ્યો મને. કાકા, માલામાલ મળી ગયું, મળી.
હા.
એ.
ઓહો.
એ ચૂંટો નહીં મારવાની.
મળી ગયું ને?
ચૂંટો નહીં મારવાની.
શાંતિ રાખ.
ઉભા રહ્યો.
શાંતિ રાખ.
એટલે એ નહીં, એ નહીં, એ નહીં, મારી વાત સાંભળો.
હા.
એ તો અમને નકશો મળ્યો તો અમને કાકા ભટકી જાય અને અમે લઈને આયા તાને તમે પાડ્યું. કોઈને નહીં હાલવાનું.
એ વીચ દુનિયા દગાબાજ નીકળી, વિચવા કોનો કરમ.
આ તો
रोज आते हैं इस उम्मीद।
ચાલુ કોઈ નહીં.
અરે બાગશો નહીં, બાગશો નહીં.
આ તો જો.
એક કામ કરો, લાવો એ બક્ષુ લાવો મારી જોડે સંદુ લાવો લાવો.
કાકા, કાકા.
હવે એક કામ કરો, બાગશો નહીં, હવે ઘરે હેડો, ઘરે જઈને બધું કરીએ. હેડો, લે લે, તાર જોડે રાખ.
મથુરજી, મળી ગયો ખજાનો.
એ બા, ઓ ઓ ઓ. અરે વાઘ આવ્યો.
Music.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.